આ મારી સધી આ.
જોબુ ઊભી બજારે જાય, જોબુ ઊભી બજારે જાય, છોકરો રિહાતો જાય રે, જોબુ મેઠો લાગે છે.
અહો.
એ જોબુ જોબુ, આ જોબુ આપણો મીઠો, કોઈ ખાય તો લેતો થઈ જાય મેઠો મેઠો. અને આયો તે બે દાડે માં ધંધો જ નહીં થતો, જોઈ આવ્યો શિખર.
આ અમેરિકાના જાંબુ છે, અમેરિકાના જાંબુ હ.
અમેરિકાના કાતરો લઈને આવ્યો, તો ખેતરમાં લઈને આવ્યો.
ખેતરમાં અમેરિકામાં ભાઈબંધ રેહાન તો મોકલાવું હગો વાળો.
અને તો ભાઈ બધા બે દારૂ એને જોબુ જોબુ, એ જોબુ જોબુ,
જો ખાલી અમેરિકાના જાંબુ હ. આ ઓને ના વેકાય, કાળા જાંબુ આ ગ્રીન જાંબુ વેકાય.
મસ્ત ધંધો થતો હતો, પણ હારો તનો ધંધો જ નહીં થતો.
એ એ જાંબુ જો મારો પતિ જાય, અડધા છે.
એ જોબુ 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 કેવો લાગે?
એ તો નહીં હાલ લાગતા. આ જો ખાલી હમ જો લગા
કાચા લઈને આવ્યો ચોકથી પચાસ રૂપિયાના નકરું પાણી ભરી.
પચાસ રૂપિયા ભાવ કેટલો ખબર નહીં? ભાવ કેટલો? એસી ડોલર નો. જો વોટર જાંબુ હોય અમેરિકાનો.
લા લિસ્ટ વાળો જોબુ, આ તો કાચો હો, ચોઈ લઈને આવ્યો હો.
અલ્યા આ ઓનો કલર ગ્રીન આવે હ.
વસ્તી છેતરવાના ધંધા કરે.
જો બ્લુ અને અને ગ્રીન, આ બ્લેક.
હું બ્રો બ્રો, આ તો મેં કચરામાં કાઢી નાખેલો હો જોબો, એમાં તું લઈને આવ્યો હો.
અલ્યા તને ખબર, તને ખબર રોજ માલ આવે આ તો જાંબુનો અમેરિકા, ઈ ખબર હે તને?
માલ આવા છેતરવાના ધંધા કરે. જો મારા જો ચોખા
આ તો પેલા લેબડામાં તોડી લાવ્યો છે તો સ્પેશિયલ જાંબુ રામ.
ભૂરે, તું જા નથી તો એ મારો ધંધો બગાડ. હવે આમાં સરપંચને ફોન કરું. હું રોજ આ બસ સ્ટેન્ડ મારું હો, હું રોજ અહીંથી વેકું.
ફોન કર ભલે. તમ તાર બાનો રોડ હતી આ
બારો નહીં મારો નેકળથી સરપંચને ફોન કરું નકો
તારા બાનો રોડ? હા,
અમારા છે વરસાદમાં તો જોબુ ખાવા મળશે. એ વરસાદ હવે જોબુ જ મજા આવી જાય.
એટલે આજે છોકરા વહેલા છૂટી ગયા લે. ચમ આજે વહેલો ઘેર આવ્યો?
એટલે હું યાર તને ખબર ના પડે ને યાર, આ તો યાર શનિવાર હોય યાર, વહેલો છૂટો ને આખો દિવસ થોડી બે જવાનું હોય ને યારમાં.
હા, આ તો ખબર નથી એટલે આ તો પૂછ્યું. જાય છે. હા,
તો તારું આ બાજુ તાર તાર બાનો રોડ હતો.
તો વચ્ચે જા દે.
મારો હે, મારું હે, તારું હું લઈને આવ્યો.
આ ભાઈ, આ જોબુ ચેલા ના ચમ બાજ બાજ કરો?
વીસ રૂપિયા કિલો.
બોલતો નહીં હમણાં.
તું બેજા, મારું ઘર જ આવ્યું હો.
ઓ ભાઈ, તમારા જોબુ ચેલા ના
લે તો કાચા જો, કાચા હે, કાચા.
અમેરિકાના આ એ બોલે નહીં લે, બોલ ચોકા. અમેરિકાના વોટર જાંબુ છે.
એ લેવાના લેવાના તો ચાક, નકર આજે ના ચાખે. હા, હું લેવાના રે?
ના નહીં લેવાના. એ મા મા
ક્યાં કેવું કરે? આ કાચા વીસ રૂપિયા કિલો લાવું, લાય
અમેરિકાના
મા પપ્પા મોકલું આવડે લેવા.
બંધ.
અમેરિકાના વોટર જાંબુ એક ચાક ખાલી દો.
હા, લેતો હે. તો કાચા, આ તો કાચા, આ તો કાચા, એ આ તો કાચા. એ વીસ રૂપિયા કિલો, વીસ રૂપિયા કિલો.
ઓ આજ તો કપા વાપવો હો, તે જઈને ગામમાં જવું હો, ખાતર બાતર લઈ આવું અને દાડીઓ બાડીઓ કરી આવું અને પછી કપાસનું કરવું છે, કપા વાપવું છે. છોકરો હવે મારો નિશાળથી ઘેર આવી ગયો છે લગભગ તો. ઓ બાર વાગી ગયા ને છોકરો ઘેર આવી ગયો છે ને પેલો રોધણ કર્યું હોય તો સારું, ને મારે જઈને નાસ્તો કરવો પડશે બજારમાં જઈને. ખાતર બાતર લઈ આવો, ગામમાં જતો.
પપ્પા, આપણે તમારે બજારમાં જાવા
બજારમાં જવાનું વાર લાગશે. શું હતું?
જોબુ લઈ આવજો, મને જોબુ ખાવાનું મન થયું.
હવે હોય તો લેતો હે ને જોવું થાય તો લેતો હે હો.
એ હાર એ હારું. આ દિવસ ઊંઘવા દે મને તો. હાય, થાકી ગયો.
એટલે આ તો જોબુ લાવવાનું કહેતો હતો, ઊંઘી ગયો. ઉપાધિ કરી. હાલો હેડો, હશે તો લેતા આવીશું. નજીક ઘરના વગડે જોબુ આવે તો આમાં છોકરો બૂમો પાડે.
જોબુ જોબુ વીસના કિલો જોબુ.
હા, તો એમ કેમ તાણે.
એ જોબુ જોબુ
હા હા,
ચાલીસ ના કિલો જાંબુ, વોટર જાંબુ, વોટર જાંબુ,
વીસના કિલો જોબુ. એ જોબુ જોબુ વીસના કિલો જોબુ. બોલો કાકા.
શું ભાવ જોબુનો?
વોટર જાંબુ.
વીસના કિલો
વીસના કિલો. આટલો બધો ભાવ હોય?
જોબા છે, ચાખી જો.
અમેરિકાના
જોબામાં ઠેકવાનું નહીં, નેન નેનો જોબુ લઈને આવ્યા હો.
આ મોટા જાંબુ છે જો.
આ કાચા હો, કાચા.
અરે યાર, કાચા જોબુ હા તો
અમેરિકાના વોટર જાંબુ લીલા કલરના જાંબુ.
વાટો અમેરિકામાં આવો આવો જોબુ આવો
આ કાચા હો, કાચા. આ તો
અમે વોટર જાંબુ કહેવાના. વોટર આ જો આ આ જો આ મોખો બગડો
કચરા વાળા મેં નાખી દીધા હતા ને, એનો વેન લાવ્યો. અરે બસ લો, ચાખી જો, જો ચાખી તો જો.
આવું કરે યાર. એ ભાઈ ભાઈ ભાઈ, બાદશો ને બાદશો ને બાદશો ને બાદશો ને.
ધંધો પકડી લે.
અલ્યા ભાઈ, રવા દે રવા દે.
આ આ તંદો બોલો કાકા.
અમેરિકા વોટર જાંબુ હે જો. ઓ આમાં મોખો બગડો પણ અમે એક મોખા કશું જીવડું સ્પેશિયલ મંગાવું, અમેરિકા ઓર્ડર આવે.
ઓ કાકા, ઓ કાકા, આ ચાખો જો.
અલે યાર, આ તો કાચો જોબુ લાગે.
અરે તમને લાગે તો કાચું, પણ કાચું નથી.
ઓ કાકા, આ ચાખો ને તમે ખાલી ચાખો.
અરે
તું અહીંથી જતો રે, તું અહીંથી જતો રે, મારી જગ્યાએ તું કરો.
એટલે ભાઈ, બાદશો ને બાદશો ને.
હા, કેવો કો કાકા?
તારો જવું બતાવજે ભાઈ, અમેરિકા વાળા ભાઈ, ભૂરા ભાઈ.
આ આ જો ચાખી જો.
અમેરિકાનો ચોય નહીં, અહીંથી ચોક બે દારૂ આવ્યો.
એ કારું કાઢીને આવ્યું તમે, હમણાં દોરું બતાવતા હતા.
પણ આ કાળું ચાખો, મસ્ત આવે. જો આ ચાખો પેલા.
અરે તારી યારો ધંધો ના બાર
प्रेमानंद, ये क्या हुआ?
અમેરિકાનો જોબુ નથી, કાચો જોબુ છે. કાચો કાચો હોય યાર, કડો વખ જેવો.
અમેરિકા જાંબુ વોટર જાંબુ.
કાકા, હું કહેતો તો મારા લો અમેરિકા જેવા અમેરિકા જ લેવાના.
અરે યાર, કડો કડો વખ જેવો જોબુ હોય યાર, મોઢામાં મેલાતું નહીં. કાચો જોબુ લઈને આવ્યા હોય યાર.
આ વોટર જાંબુ.
મને હાનું માર કાકા, મેં કાકા મારા જબો છો જો.
ઉભા રહો, ઉભા રહો. આ ચાખો,
ના, જોબુ મેં ચાખ્યું, સારું.
આ આ ચાખો તમે એની. આ ચાખો અમેરિકાનો.
એ તો અમારે લીધું હોય યાર.
મારામાં જો લે લે,
અરે ભાઈ, બાદશો નહીં
ઓ ઓ આર્યું જો સ્પેશિયલ
મારામાં ચાલી તું લે કે. હે,
આવો એમ નહીં, આવું લોકો
કાઢી નાખું.
બધું આગું મેલ મેલ આગું, આ બધું આગું મેલ મેલ.
છેતરવાના ધંધા કરો હોય યાર તમે.
એટલે મારા જાંબુ પાડી લે, મારું જાંબુ પાડી લે, મારા જાંબુ પાડી.
એટલે ભાઈ, બાદશો નહીં.
હા,
આ પૂરો બહારના અહીં કાચા જોબુ વેચાય, તમે હારા વેચો,
કાચો નહીં, કાચો
હું કહેતો તો આપણો
તમે હારા વેચો તો તમારો
નહીં.
તો પછી
જોબુ નહીં વેચાય.
આ અમેરિકા સ્પેશિયલ.
આ
આપણા ગ્રાહકના શેતરવાના ધંધા કરતા જ નહીં ને.
આ અમેરિકાના આયા હે ને અહીંથી.
આ આઈ ગયું હતી મને બધાને બધા
મારું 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 હતું નાખા મારા જાંબુ બધા સ્પેશિયલ એસી ડોલર ના લાયો.
નાખી દે મારું.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ચાલો મારો ધંધો બગાડ્યો તું.
અલે એ.
ધંધો બગાડ્યો. અમેરિકાના એંસી ડોલરના તા તો વીસ રૂપિયા જોબુ મળે તા.
આ આ લે, બધું નાખ્યું. આ ચોઈ લાયો? હા, ચોઈ લાયો?
ખબર નહીં પડતી.
લે, હા ખા કે જામો જશે.
અરે અરે
અરે હા ખા કે લે, જામો જશે.
આવો હવે આવો, શાંતિ જવું પડશે.
લે, માર જમ્બુ લઈ ગયા. અરે તારી માં જમ્બુ લઈ ગયા. મફતી આ જમ્બુ લઈ ગયા તો પેલો ભૂરિયો ચોઈ આવ્યો તો મારે તો પેલા જમ્બુ એ ચોરી ગયા. પરોને પરોને પૈસા લાવ, ધંધો કરો, જોડે ચલાવતો હતો અને જમ્બુ લાવતો તો શું કરવાનું? આ શિકાર હવાર હવારમાં કનો પેલો આઈ ગયો ભૂરિયો, તારનો પેલો ફોને લઈ ગયા મારો. બહુ કરવાનો? પંદર હજારનો ફોન ફોન લાવ, બે મહિના થઈ તો એના હપ્તા બાકી હે. શું કરવાનું? હા, તો હવે જા દે. આ જો આગળ જો આપા જો કે તો ઓમ હતા.
મારું જીજે ટુ. હા ટુ હા.
હારું, મારા પપ્પા તો ફોન નહીં લઈ આવતા યાર. આમાં તો હાફ વાળી ગેમ આવે એકલી યાર, શું કરવાનું? લે હારું, પપ્પા મારા ચાણ હશે? શિખર ત્રણ વાગ્યા હજુ આયા નહીં, બોલો. લે પપ્પા, તમે તો આગળના દરવાજે ગયા તો પાછલા દરવાજે જોઈ આયા.
અરે તે જોબુનું કીધું તે મારો જબરો ફાયદો થઈ ગયો.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
જોબુ આવી ગયો, લે ખા ઢગલો. હા, મોબાઈલ આવી ગયો, ખાતર આવી ગયું, બધું આવી ગયું.
પપ્પા, આ તો પેલા વ્યક્તિ હતા, આટલા બધા જોબુ જોઈ લાયા.
હવે ચિંતા કરવાની જરૂર નહીં, તો ખા ખાધા કર.
અલે આ તો પેલા ભાઈ ચારી લઈને બેઠા જ છે. લે આટલે આખી દુકાન લઈને આવતા રહ્યા તમે તો.
બધું લઈને આવતો રહ્યો, મોબાઈલ આવી ગયો, ખાતર આવી ગયું, બધું સારું મેં થઈ ગયો.
એ
તું તો ખાધા કર, કોઈને કહેતો નહીં.
આ પપ્પા, મોબાઈલ જોઈ લાયા, તમને મળ્યો ખુ?
મળે નહીં, જોંબુ વાળાનો જ મોબાઈલ છે, બધું એ આપણું એનું જ છે.
આ મારું જીજે ટુ. હા ટુ હા.